અંકલેશ્વર સિટી બસ ડેપો ખાતે મારામારી કરતા બે ઈસમોનો વિડીયો સામે આવ્યો હતો. એ અજાણ્યા ઈસમોને લાકડીના સપાટા લઈ મારતા એસટી વિભાગના કર્મચારી પણ મીડિયા કેમેરામાં ક્લિક થયા. બનાવની સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર શહેર સિટી ડેપો ખાતે બે અજાણ્યા ઈસમો મારામારી કરી રહ્યા હતા. તે દરમિયાન એસટીના કર્મચારીઓ પણ હાથમાં લાકડીના સપાટા લઈ મારામારી કરતા બે ઈસમોને મારવા માંડ્યા હતા. જોકે બંને મારામારી કરતા ઈસમો ભિક્ષુક જેવા દેખાતા હતા. આ બંને ઈસમો કંઈ સમજે તે પહેલાં જ એસટી વિભાગના કર્મચારીઓ સપાટાવાળી કરી નાખી હતી. એસટી વિભાગના કર્મચારીઓ દ્વારા આ ભિક્ષુક જેવા દેખા ઈસમોને કેમ માર મારવામાં આવ્યો તે હજુ સુધી જાણી શકાયું નથી. આ એસટી કર્મચારી બે અજાણ્યા ઈસમોની તકરારમાં લાકડીના સપાટા લઈ કેમ કૂદી પડ્યા તે લોકચર્ચાએ હાલ તો જોર પકડ્યું છે. શું આ રીતે કોઈપણ ઈસમને જાહેરમાં કે છુપી રીતે માર મારી શકાય ખરું? એસટી કર્મચારી પોતાના કયા સત્તાની રૂએ જાહેરમાં લાકડીના સપાટા માર્યા તે અંગે એસટી વિભાગના ઉચ્ચ અધિકારીઓ તપાસ કરશે ખરા? જો આ કર્મચારીઓ કસૂરવાર છે તો ઉચ્ચ અધિકારીઓ આવા જાહેરમાં દબંગાઈ કરતા અધિકારીઓ ઉપર શિક્ષાત્મક કાર્યવાહી કરશે ખરા? અમે આ જાહેરમાં મારામારી કરતા અજાણ્યા ઈસમોનો પક્ષ નથી લઈ રહ્યા, પરંતુ આ મામલે તેઓ સ્થાનિક પોલીસને પણ જાણ કરી શકતા હતા, પરંતુ તે ન કરી જાહેરમાં સપાટા લઈ આ રીતે કોઈને પણ મારવું તે કેટલું યોગ્ય કહી શકાય?